વિકાસ, વિકાસ, વિકાસ ક્યાં છે ડીસા શહેરમાં વિકાસ? ક્યાં નજરે પડતો પણ નથી આ વિકાસ. ડીસા એસટી બસ સ્ટેન્ડના મુખ્ય પ્રવેશદ્વાર પર ફરી પડ્યા ખાડાઓ. એસટી બસ સ્ટેન્ડના મુખ્ય પ્રવેશદ્વાર પર ખાડાઓ પડતા ગુજરાત સરકારની એસટી બસો ડિસ્કો કરતી પડી રહી છે નજરે. છેલ્લા કેટલાક વર્ષોથી નાયબ કલેકટર કચેરીની સામે અને એસટી ડેપો બહાર પડતા ખાડાઓ વિકાસની મોટી મોટી વાતોની ખોલી રહ્યા છે પોલ. ડીસા એસટી ડેપોમાં રોજબરોજ મોટી સંખ્યામાં એસટી બસો અને હજારો મુસાફરો અવરજવર કરવા માટે ખાડાઓમાં ચાલવા મજબૂર બન્યા. ડીસા નગરપાલિકા સહિત એસટી વિભાગના અધિકારીઓ વર્ષોથી પડતા ખાડાઓનું નિરાકરણ લાવવામાં નિષ્ફળ સાબિત થયા. કાદવ, કીચડ અને ખાડાઓમાં મુસાફરી ભરી ને દોડતી એસટી બસોને લઈને સેવાઈ રહી છે અકસ્માતની ભીતિ. ડીસા નગરપાલિકા ને એસટી વિભાગ સંકલન કરી અને એસટી ડેપોના મુખ્ય પ્રવેશદ્વાર પર આરસીસી રોડ બનાવવામાં આવે તો દર વર્ષે પડતા ખાડાઓમાંથી મળી શકે છે મુક્તિ. નાયબ કલેક્ટર કચેરીની સામે દર વર્ષે ચોમાસાની ઋતુઓમાં ખાડા પડતા હોવા છતાં પ્રાંત અધિકારીની ચૂપકીદી. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
નામ જયેશકુમાર ગણપતલાલ ઠક્કર, રહેવાસી ડીસા. અહીંયા આજ રોજ ડીસામાં બસ સ્ટેન્ડના ખાડા રહેવાથી વાહનને અવર જવરમાં તકલીફ પડે છે અને રાહદારીઓને બહુ પરેશાની છે અને ડિલિવરી કેસ લઈને નીકળીએ તો બી બહુ તકલીફ પડે છે. જેમ તેમ કરી તાત્કાલિક આનો નિકાલ લાવી શકો છો.
અને આ કેટલા ટાઈમથી ખાડો પડેલો છે?
આજે લગભગ મહિના 2 મહિના જેવું થઈ ગયું અને બહુ હેરાનગતિ ચાલુ થઈ ગઈ. બસોવાળાને તકલીફ પડે છે, રિક્ષાવાળાને તકલીફ પડે છે, વાહનવાળાને બહુ તકલીફ પડે છે. એટલે જેમ બને ત્યાં સુધી ઝડપી કામકાજ કરો તો સારી વાત છે.
જુલ્ફિકાર બોલું. અહીંયા બસ સ્ટેન્ડમાં ખાડા બહુ છે, અમને રિક્ષાએ પછડાય છે અને બહુ તકલીફ થાય છે.
અને આ જે બસો નીકળી રહી છે ખાડાને લઈને, બસો પણ ભટકાય ખરી ખાડામાં?
હા, બસો પર બી પટકાય.
હા, તમારી ગાડી કેટલી વાર ખાડામાં ભટકાણી?
બે ત્રણ વાર.
બે ત્રણ વાર. ગાડીને કોઈ નુકસાન બીજું થયું?
ના, નુકસાન તો નહીં થયું.
मेरा नाम सुजीत सिंह है। मैं यहाँ पर बहुत तरह दिक्कत होता है आने जाने में। मैं क्या वो बाइक वाला गिर गया है और पानी के छिटका है, बहुत ज़्यादा पानी से परेशानी, पूरा खड्डा है, कोई काम धाम नहीं है, बहुत परेशानी होता है।
बस भी गाड़ी में
बस वो सब फंस जाता है, गाड़ी में चार चक्का फंस जाता है। उधर कोई एक्टिवा वाले दो लेडीज गिर गया परसों, बहुत दिक्कत हो गया, एक्सीडेंट भी हो जाता, एक्सीडेंट होने से बचता है।
एक्टिवा वाले भी गिर जाते हैं।